Vishwamitri નદીમાં માટીનું ધોવાણ ન થાય તે માટે આ વર્ષે વિશ્વામિત્રી તટ વિસ્તારમાં વેટીવર ગ્રાસનો નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. વડોદરામાં ગત વર્ષે વિશ્વામિત્રી નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી ત્યારે માટીનું ધોવાણ પણ પુષ્કળ પ્રમાણમાં થયું હતું, જેથી ચેનલોમાં સ્લેજિંગ એટલે કે માટી ચોંટી ગઈ હતી, પાણી રોકવાની તકલીફ પણ થઈ હતી અને વોટર લોગિંગ જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. આ પરિસ્થિતિને અટકાવવા માટે વિશ્વામિત્રી વિસ્તારમાં વડોદરા મહાનગરપાલિકાના નવતર પ્રયોગના ભાગરૂપે વેટીવર ગ્રાસનો નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. આજ સુધી વધુ છોડના રોપાઓ વાવવામાં આવ્યા છે. વેટીવર ગ્રાસની વિશેષતાની વાત કરીએ તો આ સોઇલ એરોઝન અટકાવે છે, એટલે માટીનું ધોવાણ અટકાવે છે અને મૂળિયા વર્ટિકલ હોવાથી જમીનમાં ચાર મીટર જેટલા અંદર જાય છે. માટીના ઇનપુટ તત્વો જેમ સોલિડ મેટલ્સ, ફોસ્ફરસને આના મૂળિયા એબ્ઝોર્બ કરી લે છે, જેથી જમીનને કોઈ પણ નુકસાન થતું નથી. આ પ્રયોગને કારણે વિશ્વામિત્રી નદીના પટ વિસ્તારમાં માટીનું ધોવાણ એક હદ સુધી ઓછું થશે, જેથી માટી વરસાદના સમયે પાણીમાં મિશ્રિત ન થાય, વરસાદી કાંસમાં ચોંટે નહીં, જેથી પાણી સહેલાઈથી કાંસના માધ્યમથી બહાર નીકળી જાય અને વિસ્તારમાં પાણી ભરાવાની સ્થિતિ ન રહે. આ સમગ્ર કામગીરીને નિહાળવા માટે વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકી સોની, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ સહિત વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ કામગીરીની સાથે જ વડોદરાના municipal commissioner Arun Mahesh Babu Vishwamitri revival project અંગેની વાત કરતા જણાવે છે કે કામગીરી નેવુંથી પંચાણું ટકા પૂર્ણ કરવામાં આવી છે, તેમજ વેટીવર ગ્રાસની કામગીરી ખૂબ જ ઉપયોગી નીવડશે. તેમજ પ્રજાલક્ષી કામ માટે જો કામગીરી રાત્રે કરવાની જરૂર પડી તો તાત્કાલિક તંત્ર તે પણ કરશે તેવી માહિતી પૂરી પાડી હતી.
આજે ટુડે થર્ડ થર્ડ
તો મને તમારી બૂમે સંભળાય. હા કે ના?
ભાઈ, પેલો એક્સક્લુઝિવ સમાચાર કહેતા ને તમે.
પેલા નવ કચ્ચા આપે જ ને, હવે પેલા મેં તને સમાચાર આપી.
પર્યાવરણ વિશ્વ પર્યાવરણ દિવસની મીટિંગ મીટિંગ એટલે આપની સૂચનો હોય તો એ પણ યાદ કરજો. પ્લાનિંગ તો અમે કરી રહ્યા છીએ, પણ તમે ઘણી બધી હા, ટ્રી લવિંગ એનજીઓઝને બોલાવો. જે.
આ ઘાસના
પણ આ વેટીવરનું ફિક્સેશનમાં કેટલો સમય લાગે? લગભગ
ગોપી.
આમાં પૂર આમાં પૂર નહીં આવે તો વોટર લોગિંગ લેશો.
વોટર લોગિંગ તો છે જ ને, ઘણું બધું છે જ ને.
ના ના, એ તો एक महीने के ऊपर लगेगा.
પૂરવા હોય કે દક્ષિણ હોય, વોટર લોગિંગ તો રહેવાના જ.
Supply is continue process. Supply is an issue. Supply आते जाएगा તો साथ.
આમાં.
અને નજીકના દિવસોમાં કેવા પ્રકારના પરિણામો સામે આવે છે તે પણ ખૂબ જ મહત્વનું છે. તો અત્યારે જે
વડોદરા શહેરમાં વિશ્વામિત્રી વડોદરા શહેરના વિશ્વામિત્રી ડ્રેઝિંગની કામગીરી જે યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી હતી, જે સો દિવસનો જે પ્રોજેક્ટ હતો, સો દિવસ દસમી જૂને પૂર્ણ થવાના છે, ત્યારે લગભગ લગભગ મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. એક એકાદ અઠવાડિયાની કામગીરી આ ડ્રેઝિંગની બાકી છે, તે પણ કામગીરી ચાલુ છે. તો સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ તેમ આ વિશ્વામિત્રીની ડ્રેઝિંગની કામગીરી થકી આપણે વિશ્વામિત્રી નદીમાં પાણીની સંગ્રહ ક્ષમતા અને તેની વહન ક્ષમતા બેથી ત્રણ ગણી વધારી શકાય તે રીતનું પ્લાનિંગ કરી અને આ ડ્રેઝિંગની કામગીરી કરવામાં આવી છે. ત્યારે આ તટ વિસ્તારમાં જે માટી, કિનારા પરની માટી હોય, આ માટીનું વરસાદના સમયગાળા દરમિયાન વરસાદ પડવાથી ધોવાણ થઈ અને પાછી નદીમાં ભળે અને આપણે જે કામગીરી કરી છે તેમાં પાછી જો માટી અંદર પહોંચે છે તો કદાચ કરીને આ સંગ્રહ ક્ષમતામાં કે વહન ક્ષમતામાં અવરોધ ઊભો કરી શકે તેવા સંજોગો ન સર્જાય તે માટે થઈ અને એક આપણે કોયર બોર્ડ એટલે કે coir zero textile woven work દ્વારા એની આપણે એ સુનિશ્ચિત કર્યું છે કે આ માટીનું ધોવાણ થઈ અને આપણી વિશ્વામિત્રી નદીમાં પાછી આ માટી ન ભળે, જે માટે એક લાખ પાંત્રીસ હજાર સ્ક્વેર મીટરમાં પ્લા પ્લાનિંગ કરી રહ્યા છે કે આપણે આ કામગીરી કરી શકીએ. જેમાં સૌથી પહેલાં નીચે તો કોકોપીટ પાથરવામાં આવે છે, તેની ઉપર ઝીરો ટેક્સટાઇલ વુવન વર્ક અને એની ઉપર વેટેવર ગ્રાસને પ્લાન્ટ કરવામાં આવે છે એક ફૂટ બાય એક ફૂટના અંતરે, જેના મૂળિયા જમીનમાં ઊંડે સુધી ઉતરતા હોય અને તેના થકી આ જમીનની મજબૂતાઈ પણ સુનિશ્ચિત થતી હોય છે. અત્યારે રિધમ હોસ્પિટલથી લઈ અને ચેતક બ્રિજ સુધી જ્યાં ચાર હજાર સ્ક્વેર મીટરનું આ કોયર બોર્ડ વેટીવર ગ્લાસનું ગ્રાસનું પ્લાનિંગ જે હતું એની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તો નરહરી બ્રિજ ખાતે પણ પચીસો સ્ક્વેર મીટરમાં આ કામગીરી અત્યારે ચાલી રહી છે, જેનાથી પાણીનું ધોવાણ થતું અટકશે અને આ નેચરલ પેટર્ન એટલે કે કુદરતી જ વસ્તુઓનું, જેવી રીતે કે પેલું કોકોપીટ છે, એટલે કે નારિયેળના જે છોડા હોય છે, અને આ જે વેટેવર ગ્રાસ છે પ્લાનિંગ કર્યું છે એનાથી થોડે ઉપર ત્યાં પણ આગામી વિશ્વ પર્યાવરણ દિવસ આવી રહ્યો છે ત્યારે વિશ્વ પર્યાવરણ પખવાડિયું કે એવી રીતે લાંબા સમય સુધી જ્યારે પ્લાન્ટેશનના પ્લાનિંગો કરી અને વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવનાર છે, ત્યારે આ વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં પણ પ્લાન્ટેશનના પ્લાનિંગો કરીશું, જેથી કરી અને અહીં વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં વસતા પશુ પક્ષીઓને આપણે નેચરલ વાતાવરણ આપી શકીએ. તો સાથે સાથે આ વેટેવર ગ્રાસ આપણે જોઈ શકીએ છીએ કે દેખાવમાં પણ ખૂબ સુંદર લાગે છે. વિશ્વામિત્રીનો તટ વિસ્તાર જે બ્યુટિફિકેશનની સાથે સાથે તેને મજબૂતાઈ આપવાનું પણ કામગીરી કરવામાં આવી રહી છે. આજ સુધીમાં, ગઈકાલ સુધીમાં ઓગણીસ લાખ ઘન મીટર માટી ડ્રેઝિંગ કરી દેવામાં આવી છે. અઠવાડિયા સુધીની કામગીરી બાકી છે, જે દસમી જૂને આપણે એક આ નવા અભિગમ સાથે આ કોયરબર્ડનું કામગીરી ચાલુ થઈ રહી છે. આજે અહીં જે રિધમ હોસ્પિટલની બાજુમાં વિશ્વામિત્રીનો તટ વિસ્તાર છે ત્યાં વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું કમિશનર શ્રી દ્વારા. ત્યારે અહીં સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી અને વડોદરા મહાનગરપાલિકાના કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ સાથે સૌ અધિકારીઓની ટીમ અને બધા સાથે મળી અને અહીંયા વિઝિટ કરી કામગીરી કેવી રીતે ચાલી રહી છે અને આગામી બીજી ક્યાં કેવી રીતનું પ્લાનિંગ કરી શકાય એ માટેની ચર્ચા વિચારણા કરી. આભાર.